ઉપલેટા એલઆઇસી અને ઉપલેટા ખાતે મામલતદાર કચેરી દ્વારા એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. દેશના સન્માન્ય વડાપ્રધાન સાહેબ દ્વારા નવ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ વીમા સખી યોજનાનો શુભારંભ કરવામાં આવ્યો હતો. ગુજરાત રાજ્ય સરકાર દ્વારા પણ મહિલાઓની આત્મનિર્ભર બનાવવા માટે આખા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. તેના ભાગરૂપે આજરોજ ઉપલેટા તાલુકા મામલતદાર કચેરી અને એલ I C Upleta શાખાના ડેવલપમેન્ટ ઓફિસર અમારા બંને વચ્ચે જે આ યોજનાની વિશે વાતચીત થઈ, એના ભાગરૂપે ઉપલેટા તાલુકાની શિક્ષિત અને ટેકનોલોજીની જાણકારો એવા બહેનોની વિગતો મેળવી આજરોજ ઉપલેટા ટાઉનહોલ ખાતે આ બધા બહેનોને સાથે રાખી અને લીક દ્વારા આ યોજનાની જાણકારી આપી. આ યોજનામાં જોડાતા બહેનોને સરકારશ્રી દ્વારા દર મહિને સ્ટાઇપન્ડ પણ આપવામાં આવશે અને ઉપલેટા તાલુકાની બહેનોને આ યોજનાનો મહત્તમ લાભ મળે તે માટે થઈ આ સેમિનારનું આજે આયોજન કરવામાં આવ્યું. રિપોર્ટ સરફરાજ કોડી, ઉપલેટા.
મારું નામ લલિતભાઈ ચુડાસમા છે. હું બ્રાન્ચ મેનેજર, ધોરાજી બ્રાન્ચ એલઆઈસીમાં શાખા અધિકારી તરીકે કાર્યરત છું. અ, આજરોજ અહીંયા ઉપલેટા મુકામે આપણે જે બીમા સખી અ, યોજના છે એ વિશે અ, લોકોમાં જાગૃતિ કેળવાય અને ખાસ કરીને મહિલાઓને રોજગારી મળે એ હેતુથી આપણે એકત્રિત થયા છીએ. બીમા સખી યોજના એ બેઝિકલી સ્ટાઇપન્ડ બેઝ યોજના છે કે જેમાં પ્રથમ વર્ષે દર મહિને સાત હજાર રૂપિયા, બીજા વર્ષે દર મહિને છ હજાર રૂપિયા અને ત્રીજા વર્ષે દર મહિને પાંચ હજાર રૂપિયા, એમ ત્રણ મહિનાનું ટોટલ સ્ટાઇપન્ડ બે લાખ અને સોળ હજાર થાય છે. આમાં દસ પાસ કોઈ પણ મહિલા જે સરકારી નોકરી ન કરતા હોય, જેનો પીએફ ન કપાતો હોય, એવી કોઈ પણ ગૃહિણી અઢારથી સિત્તેર વર્ષના આ યોજનામાં જોડાઈ શકે છે. એમાં સિમ્પલ એક આઈઆરડીએ ની પરીક્ષા પાસ કરવાની હોય છે અને આ પરીક્ષા પાસ કર્યા બાદ આપ આ યોજનામાં જોડાઈ અને સ્ટાઇપન્ડ પ્લસ આપ જે વીમાનો વ્યવસાય કરો એનું કમિશન પણ આપને વધારાનું મળે છે. તો આ યોજનામાં ખાસ અપીલ એ છે કે અઢારથી સિત્તેર વર્ષની અને સરકારી નોકરી ન કરતા હોય અને જેનું પીએફ ન કપાતું હોય એવી બહેનોને જોડાવા ખાસ હું અપીલ કરું છું. માનનીય પ્રધાનમંત્રી શ્રી દ્વારા આ પહેલ કરવામાં આવેલી છે. ધન્યવાદ. Thank you.
નમસ્તે, હું ગિરીશ કુમાર ગોહિલ, બ્રાન્ચ મેનેજર, ઉપલેટા એલઆઈસી. આજે ઉપલેટા ખાતે અ, ઉપલેટાના નાયબ અ, ઉપલેટાના મામલતદાર શ્રી મહેતા સાહેબ દ્વારા અને એલઆઈસીના ઉપક્રમે એક સરસ મજાનો મહિલા બીમા સખી કેરિયર એજન્ટનું અ, આયોજન કરવામાં આવ્યું છે, જેમાં બહોળી સંખ્યામાં ઉપલેટા તાલુકાના બહેનોએ અ, ભાગ લીધેલ છે અને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે અમારા એલઆઈસીના વિકાસ અધિકારી મિત્રો અને એલઆઈસીના બ્રાન્ચ મેનેજર દ્વારા અને ખાસ કરીને મામલતદાર સાહેબ મહેતા સાહેબ દ્વારા અ, ખૂબ જ જહેમત ઉઠાવવામાં આવી. આ યોજના નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા નવ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ હરિયાણા દ્વારા લોન્ચ કરવામાં આવેલી હતી. જે બહેનોને આ યોજનાનો લાભ લેવો હોય એ બહેનો એલઆઈસી ઉપલેટા શાખા કે જે શહીદ ભગતસિંહ ચોકમાં ત્રીજા માળે આવેલી છે, ત્યાં અમારા વિકાસ અધિકારી મિત્રો અથવા તો બ્રાન્ચ મેનેજર સાહેબનો સંપર્ક કરી શકે છે. જય હિન્દ.